રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું Mukund Joshi અને તમે જુઓ છો તમારું મનપસંદ યુટ્યુબ ચેનલ Bhavi Darshan. દર અઠવાડિયે આપણે રાશિ અનુસાર જાણીએ છીએ કે આપણું ભવિષ્ય કઈ દિશામાં જઈ શકે છે. આજે પણ હું લાવ્યો છું 7 એપ્રિલથી 13 એપ્રિલ સુધીનું વિશ્લેષણ તમારા માટે ખાસ તૈયારી સાથે. જે રીતે આપ સૌનો પ્રેમ અને વિશ્વાસ મળે છે એ મને હંમેશા નવી ઉર્જા આપે છે. તો મિત્રો, વિડીયો પૂરો સાંભળજો, તમારા અનુભવો કોમેન્ટમાં જણાવજો અને ચેનલને લાઈક તથા શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે કરીએ આજનું સાપ્તાહિક ભવિષ્ય દર્શન. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આ સપ્તાહમાં માટે ઉર્જાવાન અને પ્રેરણાદાયક સાબિત થશે. કાર્યક્ષેત્રે નવી તકો મળશે, જૂના કાર્ય પૂર્ણ થશે અને નવા પ્રોજેક્ટ શરૂ થઈ શકે છે. નાણાકીય દ્રષ્ટિએ પણ સમય અનુકૂળ રહેશે, પરંતુ ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. પરિવારજનો સાથે સમય વિતાવશો અને તેમની સાથેના સંબંધો મજબૂત બનશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ અનાવશ્યક તણાવથી દૂર રહો. ઉપાય: હનુમાનજીની પૂજા કરો અને લાલ ફળ દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આ સપ્તાહ થોડા ઉતાર ચઢાવ જોવાઈ શકે છે. કામકાજમાં ધીરજ રાખવી પડશે. સહકર્મીઓ અથવા ઉચિત સંબંધોમાં થોડી ગેરસમજો થઈ શકે છે. નોકરીમાં બદલાવની શક્યતા છે. ઘરના સભ્યો સાથે સમજદારીથી વાતચીત કરો. નાણાં બાબતે ખાસ કાળજી રાખો અને કોઈ પણ નવું રોકાણ વિચારીને કરો. ઉપાય છે શ્રી યંત્રની પૂજા કરો અને તલનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આ સપ્તાહ આત્મવિશ્વાસ વધારનાર રહેશે. મિત્રો તથા કુટુંબીજનોને સહયોગ મળશે. વ્યવસાયમાં પ્રગતિ થશે અને લાંબા સમયથી અટકેલા કામમાં ગતિ મળશે. વિદ્યાર્થી વર્ગ માટે પણ યોગ્ય સમય છે. દાંપત્ય જીવનમાં સુખદ રહેશે. પ્રવાસનું યોગ બનતું દેખાઈ રહ્યું છે. ઉપાય: ગુરુવારના દિવસે પીળા કપડાં પહેરો અને ચણાનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કામકાજમાં મહેનત થોડી વધારે કરવી પડશે, પરંતુ પરિણામ સંતોષકારક મળશે. ઘરના પ્રશ્નો થોડી ચિંતા આપી શકે છે. ભવિષ્યને લઈને થોડા અસુરક્ષા અનુભવાઈ શકે છે. ધૈર્ય અને વિચારપૂર્વક નિર્ણય લેવો મહત્વપૂર્ણ રહેશે. આર્થિક સ્થિતિ ધીરે ધીરે સુધરી જશે. ઉપાય: શિવજીને કાચા દૂધથી અભિષેક કરો અને શિવ પુરાણનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આ સપ્તાહ તમને નવું શીખવાની તકો આપશે. વ્યવસાયિક જીવનમાં નવી દિશા મળશે. આર્થિક રીતે લાભદાયી સમય છે. પરિવાર સાથે ખુશખુશાલ સમય વિતાવશો. પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે. બાળકના ભવિષ્યને લઈને સકારાત્મક વિચાર ઉદ્ભવશે. ઉપાય: સૂર્યદેવને જળ અર્પણ કરો અને ત્રાંબાના પાત્રમાં પાણી પીવો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કાર્યસ્થળે નવી જવાબદારીઓ મળી શકે છે. કર્મદક્ષતા અને સચોટ આયોજનથી સફળતા મળશે. આરોગ્ય માટે સમય થોડી ચિંતા લાવે તેવું છે. ખાસ કરીને પાચનતંત્રની તકલીફો થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. મીટિંગ અને વ્યવસાય સંબંધિત પ્રવાસ શક્ય છે. ઉપાય: તુલસીના પાન દરરોજ ખાઓ અને વિષ્ણુ સહસ્ત્રનો નામનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આ સપ્તાહમાં તમારું મનોમંથન વધી શકે છે. મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા કોઈ અનુભવીની સલાહ લેવી જરૂરી છે. દાંપત્ય જીવનમાં સમજદારી રાખવી જરૂરી છે. વ્યવસાયમાં ધીરજ રાખવી અને જલ્દબાજી ટાળવી. નાણાકીય ખર્ચ વધવાની શક્યતા છે. ઉપાય: શ્રી મહાલક્ષ્મી માતાજીની પૂજા કરો અને શુક્રવારના દિવસે સફેદ મીઠાઈનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આ સપ્તાહમાં તમને કાર્યક્ષેત્રે ખાસ પ્રસિદ્ધિ મેળવવાની શક્યતા છે. પૂર્વ સૂચિત ધંધાકીય યોજનાઓમાં સફળતા મળશે. આત્મવિશ્વાસ વધશે અને નવા મિત્રો બનાવશો. પ્રેમ જીવનમાં મીઠાશ રહેશે. કુટુંબમાં કોઈ શુભ કાર્યની યોજના બને તેવી શક્યતા છે. ઉપાય: શ્રી મહાલક્ષ્મી મહાકાલી માતાની પૂજા કરો અને લાલ ફૂલ અર્પણ કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. સપ્તાહની શરૂઆત ઉત્સાહભરી રહેશે. રોકાણ માટે યોગ્ય સમય છે. પરિવાર અને મિત્રોના સહયોગથી નિર્ણયો લેવામાં સરળતા રહેશે.
અનુભવશો. પારિવારિક વાતાવરણ શાંત અને સહયોગી રહેશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય છે. નકારાત્મક ચિંતાઓથી દૂર રહો. ઉપાય: ગુરુવારના દિવસે દૂધ ભાતનો પ્રસાદ બનાવો અને દાન કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યક્ષેત્રે મહેનત વધુ રહેશે, પરંતુ પરિણામ પણ તે મુજબ મળશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે સંપર્ક થશે જે ભવિષ્યમાં મદદરૂપ થઈ શકે છે. નાણાકીય બાબતોમાં સમજદારી રાખવી જરૂરી છે. ઘરના વડીલોના આશીર્વાદથી કાર્ય સફળતા મળશે. ઉપાય: શનિદેવની પૂજા કરો અને કાળા અડદનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. આ સપ્તાહ ઉત્સાહ અને નવીનતા ભરેલું રહેશે. નવા વિચાર જન્મ લેશે અને કાર્યક્ષેત્રે સફળતા મળશે. સ્વજનો સાથેનો સંબંધ મજબૂત બનશે. આરોગ્ય સારું રહેશે. રોકાણ કે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય અનુકૂળ છે. ઉપાય: દત્તાત્રેય સ્ત્રોતનો પાઠ કરો અને ગુરુવારના દિવસે વાંસનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આ સમય આત્મમંથન અને આધ્યાત્મિકતા તરફ ઝુકાવ લાવશે. જૂના મિત્રો સાથે સંવાદ થશે. નોકરીમાં સ્થાન પરિવર્તન અથવા નવી તક મળી શકે છે. ધંધામાં નવા સંબંધો ઊભા થશે. આરોગ્યમાં સુધારો થઈ શકે છે. ભવિષ્યને લઈને નવી આશાઓ જન્મશે. ઉપાય: મચ્છરિયાવાળું તળાવ ન હોય તેવા તળાવની અંદર મગફળી નાખો અને ઓમ નમો નારાયણનો જપ કરો. મિત્રો, આશા છે કે આજનું સાપ્તાહિક રાશિફળ અને ઉપાય તમને ગમ્યા હશે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને Bhavi Darshan ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા અભિપ્રાયો, પ્રશ્નો નીચે કોમેન્ટમાં લખો, અમે જરૂરથી જવાબ આપીશું. ફરી મળીશું એ નવા રસપ્રદ માહિતી વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી. સુખી રહો, તંદુરસ્ત રહો. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.